ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ઓલા લેલાડા જો અમારે આવી ગયા શિરામણ કરવા સવારનું. રોટલા ને ગોળ નાખેલો પડ્યો હોય ને એ ખાય જો તેમાં દેખાય. લેલા આવ્યો, લેલા લેલા આવ્યો. શું આવ્યું ઢીંગુ? શું આવ્યા છે? કેવા રોટલા ખાય? તો હને ડાયરો વાગી ગયા છે 9 અને મસ્ત મજાનું હે ને શિરામણ કરી લીધું છે. હવે હે ને આપણે કામમાં લાગી જાય આપણા, કેમ કે એને જ ઓલા ખાલા બુરવાના બાકી, એ ખાલા બુર દઈ જે છેલ્લે મોસમમાં જે બાકી રહી ગયા હોય ને એ બુરવાના બુર દઈ. અને બાકી વાદળ આવું છે વાતાવરણ અને પવન આવે ફૂલ. કાલ વાવતા વાવતા વરસાદ ચાલુ ચાલુ જ રહેતો હતો, વરસાદ વહી ગયો, આવી ગયો.
હા, કાલ આવશે.
આજ બપોર પછી લગભગ આવી જાય વરસાદ. કાલે વાવતા હતા ને ઘડિયા વડિયા ઘડિયા વડિયા છાંટા આવતા હતા.
હજે અહીંયા એકે વાઈ લીધો, બધા થોડું વાઈ લીધું,
વાવન બાકી હોય તો ચાલુ હોય, વાવી દઈને પછી બંધ થઈ જાય મારું.
બધા વાઈ જાય પછી આવે
હા તેલો બાપરે, રોટલા રોટલા રોટલા.
રોટલામાં કેરું વાઈ જાય રોટલા.
તો મજાનો હથિયાર લઈ લીધો એ જો ત્રિકમભાઈ લઈ લીધા છે. ત્રિકમભાઈ
એકમ હારો હાલે કોદાળે હારે એકમ હારો હાલે
ત્રિકમ હારો હાલે. હા, જે કોરું હોય ને તો કોદાળે હરખું હાલે.
શીખાય શીખાય છે.
હે કલ્પેશ, મુહૂર્ત હારું નથી લાગતું.
મૂકી દે ઘડી ગયા થા.
તમારે આવું છે બા? વાહ વાહ.
મારે જે વાયસીદું કરવું છે.
હું ખાવા બોલી લીટો કરી કલ્પે વાવશે ને બા બુજ નાખે.
બા બુરે જ નહીં ને, બા હાલી જ ન
<laughs>
એમનામાં એમાં ને હાલી એમાં બુરે.
મિત્રો અમારે માંડવીનો છે ને મિત્રો જોરદાર ઉગાવો આવી ગયો છે. આવતીકાલે હારના વાવી ને હે ને મિત્રો, તો આને મસ્ત મજાની જોરદાર માંડવી ઉગી હોતે ગઈ. હાલો તમને બતાવું આમ તો.
અમે ઓર્ગેનિક પઠારો માર્યો ને તે જલ્દી જલ્દી ઉગી ગઈ.
<laughs> આમ તો મિત્રો તમને નહીં દેખાય, તો હાવ નજીક જઈને તમને બતાવું કેવી ઉગી. જો મિત્રો કેવી મસ્ત મજાની માંડવી ઉગી ગઈ.
જોરદાર છે ને, કેવી એક 24 કલાક નહીં થઈ, લગભગ 12 કલાક માન થઈ ત્યાં તો મસ્ત મજાની ઉગી ગઈ માંડવી. હે મિત્રો, હું વાન કરી જસ્ટ મજાક કરીએ, ઉગી નહીં. આ ઓલા ગયા વર્ષના બી પીડા હોય ને એ એક જ છોડવો ઉગ્યા, ક્યાંક ક્યાંક દેખાય છે આમાં, બાકી એમ ન ઉગે. એ ઉગશે ખરી, હજુ તો હે ને કોટા નીકળ્યા છે ઝીણકા ઝીણકા.
4-5 દી ઉગે, ઓછી થાય પોસ, કારણ કે આ પોસું બી રહ્યું ને એ ઉગતા વાર લાગે ને જેટલું કડક બી હોય ને એ જલ્દી ઉગે.
બહાર આવે. હા, જલ્દી.
જે આમાં નોખી સિસ્ટમ છે, કઠણ બી પેલા ઉગે ને પોસું બી વાહે ઉગે.
ચાલો ડાયરેક્ટ હવે હે ને ફટાફટ વાવવા મંડી જઈ. 12:45 થઈ ગયો છે અને બધા ખાલા જે ઓલા મોકા શેડા શેડા અડાડવાના હતા ને એ કમ્પ્લીટ છે ને અડાડી દીધા. બાપુ પાવડો લઈને ક્યાં ઉપડ્યા?
પાવડો બેહાડો.
હાથ તો બિહાર પાવડા ખંભે લઈ જાવ, ઠીક જાતા પાણી વાળો
ચેક કર્યો બરોબર, એટલે માપ ન થાય.
ખંભે ચેક કર્યા.
ખંભે લેવી એટલે ગારો વાહ સોચ્યો હોય તો વાહમ ન પડવો, અડવો ન, જેવડો હાથો છે. એવું કામ હોવું જોઈએ.
ટૂંકો હાથ હોય તો વાહે ગારા વાળો થઈ.
બે પાવડા નાખું દેવાય જ જવું.
હાથ બે બા છે ને બનાવે છે મસ્ત મજાના બાજરાના બધા. તમારે ખાવા હોય તો આવી જાવ છો.
હા, ગોટો ખાઈ જાય જાય, એક બનાવસ.
એક તો ઘણો છે, હવે સવારના પડ્યા હોય ને ક્યાં બસ.
હા, હવારના હોય ને તૂટો આવે એવું હોય તો એકાદો બનાવી.
યા જૂના બાજરા ચાલતો હોય છે ને,
હા, જૂનો હજી એક ફેર દળાવાય છે.
તો એ નવા બાજરાને 15, 20, 20 દી આમ તો મહિનો હોય જાય.
એટલું બધું નહીં જાય, 8, 7, 8 દી હાલશે.
મસ્ત કેવો બાજરો મીઠો બન્યો બાજરાનું બધું. તાવડી હમણાં હમાઈ જવાના.
તાવડી દેખ નાની જ કે.
નાની છે, આખો તાવડી હમાઈ ગયો ને સેજ બારો વહી ગયો.
બોલ કે બારો વહી ગયો એને ક્યાં ખુલી રહી ને તાવડી જ કેમ નાની આવી છે.
નાની તાવડી છે.
પણ સેવા વાળાની છે ને એ તાર ભાઈ ભી મસક લાયા હતા જબલામાં દેતા જતા બધા.
તાવડી નાની પડે, બાનો રોટલો થઈ ગયો મોટો. ચાલો ડાયરો હમણાં બધો થઈ જાય તૈયાર અને પછી એને કરી લઈ મસ્ત મજાના બપોરા. મજાનો છે ને આરામ કરી લીધો છે અને ડાયરો વાતાવરણ થઈ ગયું છે અંધારા જેવું. આઈડિયામાં નહીં એટલું બધું અંધારું લાગે મિત્રો, હા ને અંધારું થઈ ગયું છે. અને બા એવા છે ગુવારની શીંગું છે.
કોક કોક સાહેબ દીધી.
આટલા કોક છોડવામાં જ છે, બાકી નહીં હોય.
ઓલ ક્યાં નહીં હોય, અહીંયા દેખાય થોડી.
છોડવા સારા છે એમાં હે, બાકી કઈ છે નહીં આમાં. મિત્રો આપણે ઓલો વરસાદ આવ્યો ને તો જો લીંબુ બધા એને ખરી ગયા છે. વરસાદનું પાણી એટલે ને લીંબુ બધા ખરી જાય મિત્રો.
હા, કાસા ને કાસા ખરી જાય. પીવા ખાટી જાય, ખાટી મંડે ખરવા યાર.
બાકી જાય હજી સોઈટા છે મસ્ત મજાના. ચાલો ડાયરો, હવે છે ને આપણે હાથી હાંકવાનું મુહૂર્ત ચાલુ કરવું છે. કેમ કે મિત્રો આ કોરું છે ને પાટલું, એમાં ખડ છે ઉગ્યું છે, પાડી દઈ વરસાદ આવે ને પેલા. આ એક છે ગામે એ જે કોરા જાય ને પાટલા, એમાં હાથી હાંક નાખ્યું લે ને ખડ પડી જાય. તો મિત્રો આપણે હે ને હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે. તો કે હાંકી નાખ્યું. હવે કેટલા 2 4 ને 5 5 ને 100 હે, 100 એટલે 3 ઉછળ રહી છે. હાંકવાની વાવા દેવાનું ઉપલા ભાગમાં હાથી આવી જાય મસ્ત મજાનું. બહાર આવ્યા છે ચા ગરમા ગરમ. બાપુનો કેપ ઉતરી ગયો તો ચડાઈ દઈ કેપ કાબા.
હા, નાખી ઊંડા હાલો.
હાથી હરખું હાલે. હાલો ડાયરા, તમારે ચા પીવી દઈ જાવ, ગરમા ગરમ ચાય.
તાકાત વાળો સા.
આખી કેટલી ભેરી બા. અંધારું અંધારું થઈ ગયું પણ વરસાદ નહીં આવતો.
હા, રીસડિયું તર,
આ રે મિત્રો, આને એમને રીસડી ગઈ ગયા.
રીસડિયું કે રીસડિયું તરવા માંડે.
આ રહી ને આવડી
આ વરસાદ આવે
સ્કૂલ સ્પીડમાં જતી ને વરસતી જાય.
બે દી વરી એક બે ની એક રાત.
હાલો ડાયરો, હે ને ચા પી લેવી હવે. હાથી હાલવાનું ચાલુ કરી દીધો આપણે, પાછું ચા પાણી પી કેપ ચડાવી દીધો, પાછું ચાલુ કરી દીધું હાથી હાંકવાનું. મસ્ત મજાનું હાથી હાલે મિત્રો આપણા દેશી જુગાડમાં. તો મિત્રો વાદળ છે જોરદાર, પણ હે ને વરસાદ નહીં આવે, ખાલી ખાલી હાલ્યું જાય છે. ક્યાં કલ્પે આમ વરસાદ? વાદળ જોરદાર છે પણ છાંટા નહીં હોય લગભગ, હોય તો કદાચ જર્મની હોય છે. કેવું જોરદાર વાદળ છે. હવે મારે જરૂર છે, તમારે આવતા નથી.
હા, સારું તો આમ હજી આપણે ઘણખરા બાકી છે વાવવાનું.
હા, ઓ જો અમારે દાદાને ને મગફળી આજ વાવેતર થાય છે.
જો દાદાની માં
જો કે હમણાં આપણે તો જરૂર છે, જાજો નહીં જરૂર, આપણે પા પલળી જાય ને એટલો જરૂર છે. માંડવી છે ને ઉગી જાય.
તો એને આ બે ત્રણ દી વહી જાય તો વાંધો ન આવે, બીજા બધાને વવાઈ જાય ને આપણે આડોશી પાડોશી માં ઘણા વાવે.
એક બે દી ન આવે ને એટલે બહુ હજી વાંધો ન આવે, બધાને વાવેતર થઈ જાય.
કારણ કે હવે આપણી બાજુ બધાની એટલી જમીન નહીં એટલે ઘરના સાધન નહીં, ભાડે કામ કરાવવાનું એટલે ટાઈમે કામ ન થાય.
ભાડે કરાવવાનું થાય ને એટલે કામમાં મોડું જ થાય, ટાઈમે ન થાય.
બધાને કઈ એક દિવસ કઈ વાવી ન રે, બધા એક ઠેકાણે પહોંચી ન રે.
લગભગ અમારી સાઈડ છે ને મિત્રો, કોઈને લગભગ કોક જ એવો ખેડૂત હશે ને ઘરનું સાધન હોય, ટ્રેક્ટર હોય. 100માંથી કદાચ 5 ને જ ઘરનું ટ્રેક્ટર હોય, બાકી એને ભાડે જ કરાવવાનું હોય.
ભાડે જ કામ કરાવે.
કેમ કે નાના નાના ખેડૂત રહ્યા, 10 કોકને 5 વીઘા હોય, કોઈને 3 વીઘા હોય, કોકને 10 વીઘા હોય, કોક ખેડૂત જ હોય એને 15-20 વીઘા 30 વીઘા હોય. બાકી તો હે ને મેં કીધા એવા એટલી જમીન હોય. એટલે ને ઘરનું વાહન કોઈને હોય નહીં, ભાડે જ કરવાનું એટલે લાગે વાર. ચાલો આપણે એને ફટાફટ મંડી જાય હાંકવા, એટલે કમ્પ્લીટ હાંકી જઈએ. હા.